Audio Jungle.
કેમ છો ગાઈઝ? મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે છે નાગપંચમ, તો અમારે બધાને જવાનું છે મેળામાં. તો અમારા બ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. તમે કઈ જગ્યાએ મેળામાં જઈએ છીએ એ તમને બતાવીએ, બરાબર? આ બાત તો બધી ચા પાણી ચાલે, આપણે ચા પી લીધી, વિધિ અમારે હાલ ઉઠીએ અને હવે જઈએ મેળામાં. તો તમે બ્લોગમાં બનાવી રહેજો. આ બધા જાગીને ચા પીવાનું ચાલુ હો. આજે ચા પી લીધી કે નહીં? તે ચા પી લીધી, પડી વાટકામાં જી.
તોરી તો પડે, બીજું બધી પીવું તો આવું પેલું.
અને આજે અમારા જાગીનો Birthday હ, બરાબર? Happy birthday.
Thank you. બધા હેપી Birthday વિશ કરજો કોમેન્ટમાં.
તો ગાઈસ, vlog માં બન્યા રહેજો. અમે જઈએ છીએ મેળામાં, તમે બતાવીએ. ગાઈસ, હવે ઘેરથી નીકળીએ છીએ સીધા મેળામાં જવા માટે અને ડાયરેક્ટ મળીએ તમને ડાયરેક્ટ મેળામાં. તો vlog માં બન્યા રહેજો. હવે ઘર પર રાખી દે, સીધા જઈને તમને મળીએ મેળામાં. તો vlog માં બન્યા રહેજો. છે વિધિ ચેટલી વાર? ફટા ફટાફટ. તો મળીએ ગાઈસ ડાયરેક્ટ મેળામાં તમને. ફાઇનલી ગાઈસ, મેળામાં આવી જઈએ છીએ. તો મેળામાં ફરીએ. તો ગાઈસ, મેળામાં આવી જઈએ છીએ. મેળામાં ફરીએ અથવા તો ફરીએ, શું ફરીએ તમને બતાવીએ. મેળામાં દાસદ આવ્યા છીએ, દાસદ ગોગા મહારાજના મંદિરે દર્શનને કરી લીધા. તો મેળામાં ફરીએ. કિસ્સા ગોગા મહારાજનું મંદિર અંદર શૂટિંગ નહીં ઉતારતા હતા અને બહારથી ઉતાર્યું. મજા ગીને મેળામાં ફરી જાય. હ, એ આદેશ છો જ્યો હડકા ભાઈ.
યાર માટી ફેરશે.
તો ગાઈસ, આદેશ કો કે જુઓ,
ભાષા આપણી
જોઈ જોઈ બેટા.
બે પેલી હાથ પાડી બહુ મોટી.
જો ગાઈસ, પહેલા આવી ચકીડી મેં નાના હતા આવતી હતી, હવે અત્યારે જોવા મળે.
માળો
તો તમને બતાવું ઘુમે એટલે.
આપણે ઊંઝા તો ખાસ, આપણે ઊંઝામાં તો નીચે તો ખાસ
એ આદેશ, એ આદેશ જો ઘુમો.
આપણે ઊંઝા પેલો આનંદ મેળો આવ્યો ને નીચે તો ખાસ કેટલું ઊંચું છે.
તમે એવું ઓય તમે એવું આમ
માં બેવું મને બે
કઈ જુઓ, પહેલાની નાની નાની ચકદોડો.
હું તો ના જાઉં.
એથી આમ બેવું તારે એ તો બીવાય તો બે હતા બેવું.
એ મને બે તો મને બે તો મને બે તો આ બહુ ઊંચું લીલા કલર
તો કઈ પહેલાની નાની નાની ચકદોડ જે હાથેથી ઘુમાડતા હતા ને.
ગાડી છે, લીલા કલર પેલી રેલગાડી ચાલુ હોય.
હેડો
આમાં તો ના બેવા તો
જો, અમે વિધિ તો ખોવાઈ જ જાય મારી ઘડીએ,
ગાઈસ, એનું ડોંગું હોય.
વિધિ તો ખોવાઈ જ જાય નહીં. તો ગાઈસ, અમે આદેશને પકોડી ખાવી હતી તો પકોડી ખાવા ઉભા રહ્યા છીએ. હવે આદેશ પકોડી ખાય. વિધિ તારની ખાવી હતી? ચાક તો ખરા એક હોય Birthday ગર્લ. ચાખો કે તમે ચાખો. પણ જાગીને Birthday બધા ખવડાવવા નહીં. આજે મને કાલે કેમ ખાવું? એટલું બધું પોણીવાળી નહીં, એટલી બધી પોણીવાળી નહીં. તો ગાઈસ, આપણે ચાખી લઈએ. તારો ખાવું હતી હે વિધિ? તારો ખાવું? કેન્ડી ના ખાય બેટા, ચીખી લાય બાપા. તો ગાઈસ, vlog માં બનાવી રહેજો. હજી હજી તો મેળો ફરવાનું બાકી છે. તો ગાઈસ, અમારે જાગીએ મકઈ લે. હા, અમે મકાઈ ખાવી.
એટલે
તો ગાઈસ, અમારે જાગીએ મકાઈ લઈ લીધી ખાવા.
મેં હું પછી કોકમાં બે આવે પણ પછી ક્યાં કોક યો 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 ગાઈસ, મેં કાઢું કહું અપ્પા, પેલું પકોડી વાળું
અમારા વિધિએ કુલ્ફી લીધી, કેન્ડી. પકોડી વાળો કરી.
લૂંટી લીધા. દસ ની ત્રણ આવે ગઈ, અમે પાંચ ની ઊંઝામ ત્રણ મળે, અમે પાંચ રૂપિયાની.
તો ગાઈસ, પકોડી વાળાએ દસ રૂપિયાની ત્રણ લેખે પચાસ રૂપિયા પંદર પકોડી ચાલી નહીં. પંદર પકોડી ચાલી છે ને? ચેલી પંદર પકોડી ચાલી છે, ચાલી હતી ને.
ગાઈસ, અમાર ઊંઝામાં ખાલી પાંચ રૂપિયાની ત્રણ મળે. લૂંટી લીધા.
તો તો મકાઈ મેં પહેલાં નથી કીધું મકાઈ ખાવાની? અંકા વિધિએ કેન્ડી ખાયા જો.
હું તો કોકમાં બેહું યાર.
ના, માને ખાઈ તું તા. હેડો આગળ જઈએ, હેડો.
પપ્પા ઝીંગો.
મેડમ ફરી લીધું, હવે જઈએ ઘેર. બરાબર, તો મળીએ સીધા તમને ઘેર જઈને. તો બનાવી રહેજો vlog માં. ફાઇનલી ગાઈસ, ઘેર આવી ગયા છીએ. આ બાજુ ગુડીયામાં લેસન કરે હ, પપ્પા બેઠા આ બાજુ. માં જાગી શિકાર શાક વેચવા નીકળી એક શિકાર અલગ પાડે જ ખબર નહીં.
આગળ એટલી.
એવું ના કહેવાય. આજે Birthday, હેપી Birthday કીધું કોઈને?
ઓ, મેં કીધું પહેલા.
શું કીધું?
પહેલા કીધું.
જાગીને Birthday ગિફ્ટ મળી જો, મરચા, બટાકા, પછી ખાઈ જેલી મકઈ.
તમારે આલવી પડે, કોક લાઈન આલો.
તો તમારે આલવી પડે, મોદા માણસ.
તેર વરસ થયો તો કશું લાવી આલતા નહીં.
હું આખો નહીં એને માટે.
હા, તે કોક લાવી આલો, આખા તેવું કરવાના તમને.
પોતાની બુનદીને વિશ કરતી નહીં. ગાઈસ, ઘેર આવી જઈએ છીએ. હવે ચાવા મેલા, ચાવા પીએ અને અહીંયા vlog ને આપણે એન્ડ કરીએ, બરાબર? કારણ કે હવે ખાઈ પીને હવે આરામ કરીશું. શું કહેવાય આને? તું ચમ આવી ફરવા? ખાવા જાય છો એટલે. તો ગાઈસ, આજનો vlog મારો ગમ્યો હોય તો અમારા vlog ને લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.